નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં ફરીથી તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારમાં આજે આપણે વાત કરીશું મતદાર યાદીની. તો સૌપ્રથમ મતદાર યાદીમાં સામે આવ્યા ચોંકાવનારા આંકડા, જેમાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના ચાર પોઈન્ટ એકવીસ લાખથી વધુ મતદારો છે. ગુજરાતમાં ચાલી રહેલા મતદાર યાદીમાં ખાસ કરીને સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી દ્વારા સોમવારે જાહેર કરેલા એક નિવેદન મુજબ રાજ્યમાં પંચ્યાસી વર્ષથી વધુ વયના ચાર પોઈન્ટ એકવીસ લાખથી વધુ વરિષ્ઠ નાગરિકો નોંધાયા છે, જેમની ચકાસણીની કામગીરી હાલ ચાલી રહી છે. લાખોની સંખ્યામાં મૃત અને સ્થળાંતરિત મતદારો. ચૂંટણી પંચની સઘન તપાસમાં મતદાર યાદીમાં રહેલી મોટી ક્ષતિઓ બહાર આવી છે. નિવેદનમાં જણાવ્યા અનુસાર યાદીમાં સત્તર પોઈન્ટ ચોરાણું લાખથી વધુ એવા મતદારોના નામ હતા જેઓ મૃત્યુ પામ્યા છે. આ ઉપરાંત દસ પોઈન્ટ વીસ લાખથી વધુ મતદારો તેમના નોંધાયેલા સરનામે ગેરહાજર મળી આવ્યા છે. સૌથી મોટી સંખ્યા સ્થળાંતરિત મતદારોની છે, જેમાં ચાલીસ લાખથી વધુ મતદારો કાયમી ધોરણે અન્ય સ્થળે રહેવા ગયા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. ડુપ્લિકેટ એન્ટ્રી અને ચકાસણી પ્રક્રિયા દરમિયાન અગિયાર પોઈન્ટ અઠ્ઠાવન લાખથી વધુ ડેમોગ્રાફિકલી સિમિલર એન્ટ્રીઓ, એટલે કે વસ્તી વિષયક સમાનતા ધરાવતી એન્ટ્રીઓ ધ્યાનમાં આવી છે. હાલમાં બૂથ લેવલ ઓફિસર અને ચૂંટણી નોંધણી અધિકારીના સ્તરે આ શંકાસ્પદ એન્ટ્રીઓની ખરાઈ કરવામાં આવી રહી છે. ચુમ્મોતેર લાખ ફોર્મ્સ પરત મળ્યા નથી. ચૂંટણી તંત્રના જણાવ્યા અનુસાર વિતરણ કરાયેલા ફોર્મમાંથી ચુમ્મોતેર લાખથી વધુ ગણતરી ફોર્મ હજુ સુધી પરત આવ્યા નથી. આ મુદ્દે સાતથી નવ ડિસેમ્બર દરમિયાન માન્ય રાજકીય પક્ષોના બીએલઓ અને બૂથ લેવલ એજન્ટો વચ્ચે શ્રેણીબદ્ધ બેઠકો યોજવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં આવી સાડત્રીસ હજારથી વધુ બેઠકો યોજાઈ ચૂકી છે. જે મતદારોના ફોર્મ પરત મળ્યા નથી તેમની યાદી જિલ્લા ચૂંટણી અધિકારીની વેબસાઇટ પર જાહેર કરવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં તે સીઈઓની વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ થશે. કામગીરી અંતિમ તબક્કામાં. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં એસઆઈઆર પ્રક્રિયા સત્યાવીસ ઓક્ટોબરથી શરૂ કરવામાં આવી હતી અને તે અગિયાર ડિસેમ્બરના રોજ પૂર્ણ થશે. રાજ્યભરમાં પાંચ પોઈન્ટ આઠ કરોડ મતદારોને ગણતરી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું અને હાલમાં ગણતરીના તબક્કાની નવ્વાણું પોઈન્ટ છોતેર ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. નમસ્કાર.